જય માતાજી મિત્રો, વિચાર મંથનમાં તમારું સ્વાગત છે. વિચાર મંથનમાં આજનો વિષય છે આપણી ટેવો અને તેનું ઘડતર. આ સંસારનો કોઈ પણ મનુષ્ય તમે જોઈ લો, તેનામાં તમને સારી ટેવો જોવા મળશે, ખરાબ ટેવો જોવા મળશે. ઘણાની ટેવો આપણને ગમતી હોય છે તો ઘણાની ટેવો આપણને ગમતી હોતી નથી. આ જે ટેવ એટલે કે કોઈ પણ મનુષ્યની કાર્ય કરવાની પદ્ધતિ કે રીત, જેને આપણે ટેવ કહીએ છીએ, એ આપણે કુદરતી રીતે જ આપણા બાળપણથી જ આપણે નિર્મિત કરતા આવ્યા હોઈએ છીએ. આપણી ટેવોને આપણે નાનપણથી જ પાડતા આવ્યા હોઈએ છીએ. કોઈ માણસ ખરાબ ટેવોના માર્ગે ચડી જાય અને તેને પાછો વાળવો અઘરું પડે તો એની પાછળ જવાબદાર હોય છે તેને નાનપણથી જ તેનો જ્યારથી વિકાસ શરૂ થયો ત્યારથી જ એની પાછળ જોવે તેવું ધ્યાન આપવામાં આવ્યું હોતું નથી, એટલે એ માણસ ખરાબ ટેવોના રવાડે ચડી જતો હોય છે. મિત્રો, ટેવ એ બીજું કાંઈ નથી, માત્ર આપણી કાર્ય કરવાની જુદી જુદી રીતોનો સરવાળો હોય છે. કોઈ વ્યક્તિ ઘણી બધી બાબતોમાં હોશિયાર હોય છે, ઘણી બધી બાબતોમાં, તો કોઈ વ્યક્તિ અમુક બાબતોમાં જ કુશળતા ધરાવતી હોય છે. જે હોશિયાર હોય છે તેણે જુદી જુદી બાબતો શીખવામાં પોતાની જાતને તેમાં પરોવી દીધી હોય છે. એ એ કાર્ય કરવાની એવી એવી રીતો શીખ્યો હોય છે, જેથી એ ઘણી બધી કળાઓમાં, બાબતોમાં, એવી સ્કિલમાં એ કુશળતા હાંસલ કરી શક્યો હોય છે. આપણને સારી ટેવોવાળો માણસ વધારે ગમે છે, કારણ કે એ સારું કામ કરતો હોય છે. હવે આ જો ટેવોને યોગ્ય આકાર આપવામાં આવે સારી ટેવોને, તો વ્યક્તિ પોતાના જીવનમાં ઘણું બધું કાર્ય કરી શકતો હોય છે, સારા કાર્યો કરી શકતો હોય છે, સમાજને કંઈક આપી શકતો હોય છે અને પોતાની અંદર જે કુદરતી પ્રતિભા રહેલી છે એનો વિકાસ કરીને પોતાની નામના અમર કરી જતો હોય છે. ટેવ આપણા જીવનમાં કે અન્ય કોઈ પણ સજીવ પ્રાણીના જીવનમાં કઈ રીતે કેવી રીતે મજબૂતાઈ પકડી લેતી હોય છે તેનું એક ઉદાહરણ આપું તમને. હાથીનું બચ્ચું હોય, મદનિયું, તેને જ્યારે એ નાનું હોય ત્યારથી જ હાથીનો મહાવત તેના પગે નાનકડી રસ્સી બાંધી રાખતો હોય છે. રસ્સી હોય છે પાતળી અને નાની. હાથીનો એક પગ, હાથીના બચ્ચાનો એક પગ બાંધી દે અને બીજા છેડે રસ્સીના બીજા છેડાને એ ખીલા સાથે બાંધી દે, જેથી હાથીનું બચ્ચું ક્યાંય દૂર જઈ શકે નહીં. આવું નાનપણથી હાથીને પાળનારાઓ, હાથીનું પાલન પોષણ કરનારાઓ કરતા હોય છે. જેથી એ હાથી જ્યારે મોટો થાય ત્યારે એ જ રસ્સીથી જો એને એવી જ રીતે બાંધી રાખવામાં આવે તો તેનામાં એ ટેવ સજ્જડપણે મજબૂતાઈથી મગજમાં, એના શરીરમાં ફિટ થઈ જતી હોય છે કે મારો પગ અત્યારે બાંધેલો છે એટલે હું ક્યાંય જઈ શકું તેમ નથી. ભલે પાતળું સાવ સામાન્ય દોરડું જ હોય કે જે આપણે બે હાથોથી તોડીએ તો તૂટી જાય તેવું હોય, પરંતુ એ હાથીને બાળપણથી જ, એના નાન નાનપણથી જ, એ જ્યારે બચ્ચું હતું ત્યારથી જ એવી રીતે બાંધવામાં આવ્યું હોય છે, જેથી એ મોટો થાય ત્યારે પોતાની જાતને એ જ રીતે સમજે જે નાનપણમાં સમજતો હોય છે. કહેવાનો મતલબ કે આપણે અમુક ટેવો જો નાનપણથી જ સારી ટેવો પાડી હોય તો એ આપણા જીવનમાં ઘણો મોટો ભાગ ભજવતી હોય છે. એ આપણને વિકાસના પંથે લઈ જતી હોય છે. અમુક એવી ટેવો છે, દાખલા તરીકે વહેલા જાગવું અને આપણી રોજબરોજની પ્રવૃત્તિઓમાં લાગી જવું. ઘણા વહેલા જાગતા નથી કારણ કે એમને એ રીતની ટેવ ના પડી હોય. ઘણા વહેલા જાગી જતા હોય છે અને પોતાના કાર્યો કરે છે. હવે આ વહેલા જાગવું એ આપણને બધાને ખબર છે કે આપણા સ્વાસ્થ્ય માટે પણ અને આપણા વિકાસ માટે પણ ખૂબ સારું છે, જરૂરી પણ છે.
કોઈ વ્યસન ના કરવું એ આપણને ખબર છે કે આપણા સ્વાસ્થ્ય માટે સારું જ છે, કારણ કે નિર્વ્યસની વ્યક્તિ વ્યસનથી દૂર રહ્યો હોય છે, એટલે એ એના જીવનમાં એના સ્વાસ્થ્ય માટે સારું રહે છે. અને અમુક વ્યક્તિ વ્યસનના ખોટા રવાડે ચડી જતો હોય છે, એ એના માટે સારું નથી, કારણ કે એ એણે એ ટાઈપની ટેવ પાડી હોય છે, એટલા માટે એણે એનું દુષ્પરિણામ પણ ભોગવવાનું આવતું હોય છે. મિત્રો, માત્ર ટેવો જ નહીં, આપણા મનની અંદરના અમુક વિચારો પણ આપણે જો સતત અને વારે વારે તેનું રટણ કર્યા કરીએ, એકની એક વખત વારે વારે રિપીટ કર્યા કરીએ, પુનરાવર્તન કર્યા કરીએ, તો એ વિચારો આપણા મગજની અંદર દ્રઢ થઈ જતા હોય છે. આ એ બતાવે છે કે આપણે એ વિચારોને વારે વારે યાદ કરીને આપણા મગજમાં બતા બધા વિચારોને જડ કરી દીધા છે અને એ વિચારોએ ટેવનું સ્વરૂપ લઈ લીધું છે. તમારે કોઈ જાડું લાકડું કાપવું છે, તમારી પાસે સારો કુહાડો છે અથવા તમારે કોઈ પથ્થર તોડવો છે, જે પથ્થર બહુ મોટો છે અને થોડી મહેનતને અંતે તૂટે એમ નથી, એમાં ઝાઝી ખાસી મહેનત લાગે એમ છે, તેમાં સમય પણ લાગે એમ છે. તો એના માટે તમે શું કરશો કે પથ્થર જ્યાંથી તૂટે એમ છે, પથ્થરના બે ટુકડા કરવાના છે તમારે, તો જ્યાં વચ્ચે તમે પ્રહાર કરો, વારે વારે પ્રહાર કર્યા કરો, વારે વારે સતત પ્રહાર કર્યા કરો. તમારી પાસે જે હથિયાર હોય, કોશ હોય, ઘણ હોય લોખંડનો કે બીજો અન્ય કોઈ પથ્થર હોય, તેનાથી સતત પ્રહાર કર્યા કરો તો અમુક મેં અમુક કલાકો પછી કે બહુ મોટો પથ્થર હોય કે બહુ મોટું લાકડું હોય તો અમુક દિવસો પછી એ પથ્થર તૂટી જતો હોય છે, એ લાકડું કપાઈ જતું હોય છે, કારણ કે આપણે વારે વારે પ્રયત્ન કર્યો હોય છે એ પથ્થર કે એ લાકડાને તોડવા માટે, એટલે એ તૂટી જાય છે. આપણે ટેવોનું પણ આવું જ કંઈક છે. આપણે આપણા બાલ્યકાળથી જ સારી કે ખરાબ ટેવોનું ઘડતર કરતા આવ્યા હોઈએ છીએ અને આ ટેવ એક દિવસ મૂળિયા નાખી જતી હોય છે આપણા જીવનમાં. મિત્રો, એ કેટલીક ખરાબ ટેવો જે આપણા જીવનમાં ઘર કરી ગઈ હોય છે એમને આપણે દૂર કરી શકીએ છીએ, પરંતુ આપણે જોઈએ એના માટે દ્રઢ મનોબળ, મજબૂત ઈચ્છા શક્તિ. અમુક ખરાબ ટેવો આપણને ખબર ન હોય અને આપણા અજાણપણે, આપણી જાણકારી વિના કે આપણને એનો ખ્યાલ ન હોય કે આપણે આ ન કરવું જોઈએ અને અમુક ટેવો પડી જાય, અમુક વ્યસનની છે દાખલા તરીકે, તો એને અમુક ટાઈમે છોડવી હોય તો એ અઘરું નથી. ધીરે ધીરે એને એમાંથી આપણે મહેનત કરીએ તો એ ખરાબ ટેવ જે આપણે પડી ગઈ છે એને આપણે છોડી શકતા હોઈએ છીએ. મિત્રો, ટેવ વિશે એમ પણ કહેવાય છે કે અમુક ઉંમર વીતી ગયા પછી સારી ટેવો પાડી શકાતી નથી, પરંતુ આ જરાક ભૂલ ભરેલું છે. કારણ કે આ માણસ મહેનત કરે પોતાની રીતે તો એ શક્ય છે. માણસ કોઈ પણ ઉંમરે સારી ટેવો પાડી શકતો હોય છે, પોતાનો વિકાસ જે દિશામાં કરવો એ દિશામાં કરી શકતો હોય છે. તો વિચાર મંથનમાં આપણે ટેવો અને તેનું ઘડતર વિશે આટલું આજે બસ. આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ મારફતે તમારો રિસ્પોન્સ આપજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પૂરો જોજો જ્યારે પણ સમય મળે ત્યારે. અને આપને કોઈ વિષયનો વિડીયો બનાવવો હોય તો કોમેન્ટમાં એ વિષય આપજો, આપણે એ વિષય ઉપર વિડીયો બનાવવા માટે મહેનત કરીશું. જય માતાજી.